એપલ કંપનીએ આ વર્ષની તેની સૌથી મોટી ઇવેન્ટમાં આઈફોન સિક્સટીન સિરીઝ લોન્ચ કરી છે. જો કે હવે કંપની આગામી ઇવેન્ટ પર કામ કરી રહી છે. આ વખતે એપલની લેટેસ્ટ અને સૌથી પાવરફુલ એમ ફોર ચિપ્સ આધારિત મેકબુક આવી રહી છે. કંપની આગામી સપ્તાહોમાં યોજાનારી ઇવેન્ટમાં આ નવા મેકબુક્સને રજૂ કરવાની તૈયારી કરી રહી છે. એક રિપોર્ટમાં આપેલી માહિતીના આધારે એપલ તેની એમ ફોર ચિપ સાથે તેની નવી મેક લાઇનઅપ રજૂ કરવા માટે તૈયાર છે, જે ઝડપી પ્રોસેસિંગ અને શાનદાર સુવિધાઓ સાથે લોન્ચ કરવામાં આવશે. એપલની નવી in house M four chip તેના એમ ટુ કરતાં એક પોઈન્ટ પાંચ ગણી ઝડપી હશે સીપીયુ પ્રદર્શનની દ્રષ્ટિએ અને તે video editing, three D design વગેરે જેવા કાર્યો માટે ચાર ગણી રેન્ડરિંગ પાવર સાથે કામ કરશે. આઈફોન સિક્સટીન સિરીઝની જેમ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કાર્યોને હેન્ડલ કરવા માટે એ એટીન ચિપ સાથે રજૂ કરવામાં આવી છે, નવી મેકબુકમાં એમ ફોર ચિપમાં એપલ ઇન્ટેલિજન્સ પણ દર્શાવવામાં આવી શકે છે. આ એઆઈ અનુભવને વધારવામાં ઘણી મદદ કરશે. જો કે મેકબુક્સ પર એઆઈ સુવિધાઓ કેવી રીતે કામ કરશે તે અંગે હજુ સુધી કોઈ માહિતી જાહેર કરવામાં નથી આવી. તે એપલના મેક ઇકોસિસ્ટમમાં નવી ઓટોમેશન સુવિધાઓ, વ્યક્તિગત સૂચનો અને શાનદાર સિસ્ટમ મેનેજમેન્ટ રજૂ કરે તેવી અપેક્ષા છે.